વડનગર સિવિલ હોસ્પિટલમાં લાંચ લેતા તબીબી અધિક્ષક એસીબીના ટ્રેપમાં ઝડપાયા. વડનગર સિવિલ હોસ્પિટલમાં લાંચ લેવાના ગંભીર મામલામાં એન્ટી કરપ્શન બ્યુરોએ સફળ ટ્રેપ ગોઠવી તબીબી અધિક્ષકને રંગે હાથ ઝડપી લીધા. કાર્યવાહીમાં રૂપિયા 20,000ની લાંચની રકમ સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કેસમાં આરોપી તરીકે ડોક્ટર હર્ષિદ લક્ષ્મણભાઈ પટેલ, ઉંમર વર્ષ 50, હોદ્દો તબીબ અધિક્ષક વર્ગ 1, વડનગર સિવિલ હોસ્પિટલ, જિલ્લો મહેસાણા સામે કાર્યવાહી કરવામાં આવી છે. ફરિયાદી એક જાગૃત નાગરિક છે, જેમણે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખાનગી ગાડી પૂરી પાડવાનો કોન્ટ્રાક્ટ મળેલ હતો. ફરિયાદ મુજબ ગાડીના બિલ મંજૂર કરવા તથા લોગબુકમાં સહીઓ કરવાના બદલામાં તબીબી અધિક્ષકે લાંચ પેટે રૂપિયા 20,000ની માંગણી કરી હતી. લાંચ આપવા ઈચ્છા ન હોવાના કારણે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. ત્યારબાદ એસીબી દ્વારા લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું હતું. ટ્રેપ દરમિયાન આરોપીએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 20,000ની લાંચની માંગણી કરી અને સ્વીકારતા જ એસીબી ટીમે તેમને તબીબી અધિક્ષકની કચેરીમાં સિવિલ હોસ્પિટલ વડનગર ખાતે રંગે હાથ ઝડપ્યા હતા. Story by Vikramsinh Jhala, Ahmedabad.